18મી લોકસભાના પહેલા સત્રની શરૂઆત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ સહિતના દિગ્ગજોએ લીધા સાંસદ તરીકે શપથ. કેબિનેટ મંત્રી સીઆર પાટીલે નવસારીના સાંસદ તરીકે લીધા ગુજરાતી ભાષામાં શપથ.
સીઆર પાટીલ લોકસભાના સભ્યપદે ચૂંટાવાથી ઈશ્વરના સોગંદ લઈને જાહેર કરું છું.
નવી સરકારના પ્રથમ સત્ર પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન. તમામને સાથે લઈને ચાલવા કર્યું આહવાન. કહ્યું, સરકાર ચલાવવા માટે બહુમતી, જ્યારે દેશ ચલાવવા માટે સહમતિ જરૂરી. વિપક્ષ પાસે પણ જનતાને છે અપેક્ષા. નીટની પરીક્ષામાં ગેરરીતિ મુદ્દે શિક્ષણ મંત્રાલયે બનાવેલી હાઈ લેવલ કમિટીની આજે મળશે બેઠક. પરીક્ષા પદ્ધતિમાં સુધારો અને એનટીએ કામકાજની કરાશે સમીક્ષા. ગેરરીતિના આરોપમાં મહારાષ્ટ્રથી 2 શિક્ષકની ધરપકડ. તપાસ માટે સીબીઆઈની ટીમ પહોંચી ગોધરા. દેશના ઘણા રાજ્યોમાં જામ્યું ચોમાસું. વરસાદના કારણે દિલ્હી સહિત ઉત્તર પૂર્વના રાજ્યોને મળી ગરમીથી રાહત. પશ્ચિમ ભારતના દરિયાકાંઠાના રાજ્યોમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. 24 કલાકમાં રાજ્યના 81 તાલુકામાં વરસાદ. 2 કલાકમાં જામનગર જિલ્લાના લાલપુરમાં વરસ્યો 2 ઇંચ વરસાદ. છોટાઉદેપુરના સંખેડા અને સુરતના ઓલપાડમાં 1.5થી 2 ઇંચ મેઘમહેર. ભારે વરસાદના કારણે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાનો કોઝવે પાણીમાં ગરકાવ. વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ ફસાતા સ્થાનિકોએ વિદ્યાર્થીઓનું કર્યું રેસ્ક્યુ. વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ. અરવલ્લી જિલ્લાના ખેડૂતો ચોમાસુ પાકના વાવેતરમાં જોતરાયા. અત્યાર સુધી 3000થી વધુ હેક્ટરમાં વાવેતર. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોજી સમીક્ષા. શાળાની ત્રુટીઓ 6 મહિનામાં પૂર્ણ કરવા અધિકારીઓને આપી સૂચના. નવી શિક્ષણ નીતિ અંતર્ગત 5થી 6 વર્ષની ઉંમરના 11,73,000 બાળકોને અપાશે પ્રવેશ. આઈસીસી T20 વિશ્વકપના સુપર 8માં ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આજે મુકાબલો. ઇંગ્લેન્ડ બાદ હવે દક્ષિણ આફ્રિકા પણ પહોંચ્યું સેમીફાઇનલમાં. દક્ષિણ આફ્રિકાએ વેસ્ટ ઇન્ડિઝને 3 વિકેટે હરાવ્યું.